છે તો એ બધા લઈ લીધી છે. પણ Accountability એટલે શું? પરિણામ શીખેની જવાબદારી. જે કમિટ કરેલી છે તારીખ પહેલા મારું બધું રેડી થઈ જશે, ડિસ્પેચ થઈ જશે, એને શું કહેવાય? Accountability. અને એકાઉન્ટેબલ છે ને કોઈ પણ એક વ્યક્તિ કમ્પલસરી હોય. કોણ હોય? એક વ્યક્તિ હોવો જોઈએ. અને રિસ્પોન્સિબિલિટી છે ટીમની. શેની હોય? ટીમ, બરાબર છે. તો Accountability જે છે એટલે કે પરિણામ શીખેની જવાબદારી, એ ટાઈમે થવું જ જોઈએ ડિસ્પેચ. દસ તારીખ કમિટ કરી છે તો દસ તારીખે ડિસ્પેચ થવું જ જોઈએ, થવું જ જોઈએ. એ તો આખી ટીમની જવાબદારી છે, પણ Accountability એક મેનેજરની છે કે એક હેડ છે, એક જે વ્યક્તિ છે એનો ડેઝિગ્નેશન ગમે એ ડેઝિગ્નેશનથી ફરક જ નથી પડતો, પણ એક વ્યક્તિ બી એકાઉન્ટેબલ થાય, એ એક્ઝિક્યુટિવ લેવલનો હોય, લેબર લેવલનો હોય કે ગમે એ લેવલનો હોય, જ્યારે એ Accountability લે છે ને ત્યારે એ કામ કેવા થઈ જાય બધા પરફેક્ટ થઈ જાય. પણ મેઇન પ્રોબ્લેમ એ છે કે વ્યક્તિ છે એ Accountability લેતો નથી. એટલે એકાઉન્ટેબલ બનવું એ ખૂબ જ જરૂરી છે. હવે Accountability company માટે જેટલી જરૂરી છે એનાથી વધારે જરૂરી કોના માટે છે? મારે માટે. મારે મારો ગ્રોથ કરવો હોય છે તો મારે શું કરવું પડશે? જે કામ કરવા.